દશાને ખોટ લાગી હોય બાપ.
એ આવે આવે આવે, મારી મીના વાળાની દિશામાં આવે બા.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી હાંડડી વાળી, મારી દેવી દશામાં ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? આવે આવે મારી ભૂરી હાંડ માથે બેહીન મારી દશામાં આવે આવે આવે. અરે બાપ, આજ કદાચ જો મારી દશામાંના માંડવામાં બેઠા હોય અને મારી ભૂરી હાંડ વાળી મારી દશામાંને યાદ કરું અને ભલામણા જો જાગી અને મારા જમોડને ભલામણા ખમા નો કેને તો તો મારી ભૂરી હાંડ વાળી દેવી દશામાં નો હોય બાપ. આવી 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 આવી.
એ આવી આવી માં આવી.
આ ગોહેલ.
માને હાંડડી ઝૂલતી આવે રે, માને હાંડડી ઝૂલતી આવે. એ ભલો મારી મીના વાળાની હાંડડી. માને હાલો જોવા, માને હાલો જોવા, માને હાલો જોવા, માને હાલો જોવા. એ આ દિશામાં સૌ, એ આ દિશામાં સૌ. એ ભલો દેવી.
એ તારા ડમર વાગે, તારા ડાકલા વાગે, તારા ડમર વાગે, તારા ડાકલા.
એ હા ગોહિલ.
બોલો બોલો મારી દિશામાં બોલો, બોલો મારી દિશામાં બોલો. મોંડવડે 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 આવો દશામાં મારા, મોંડવડે આવો દશામાં મારા,
એ આવે આવે, એ આવે આવે.
દશામાં મારા રે હાંડડી વાળા, દશામાં મારા હાંડડી વાળા. મોંડવડે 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 આવો દશામાં મારા,
એ આવી આવી મારી મીના વાળા દિશામાં આવી માં.
મોંડવડે મોંડવડે આવો મારી હાંડડી વાળી.
એ આવી આવી આવી.
અરે ભલામણા દશામાને ટકોર નો હોય અને ભલામણા કદાચ જો એની કળોએ કદાચ જો એના
બેહી જાઓ.
10 દાડા અને ભલામણા ઉપવાસ કર્યા હોય અને એના ખોળે તો મારી દેવી દશામાં દાટી રહે ને, તેથી તો દુનિયાની માલમાં મારી હાંડડી વાળી દશામાં નો હોય બા, હાંડડી વાળી દશામાં.
માની હાંડડી ઝૂલતી આવે, માની હાંડડી ઝૂલતી આવે. એ આ તો માતાજી માંડવો કહેવાય બાપ. એ આયા કોઈ જો અભિમાન કરે અને માતાજી કે જો ખોઈ નો નાખું એ તો મારી મીનાવાડા વાળી દિશા મળે. એ કોઈ ભુવાથી પાવર નો થાય બાપ. કોઈ ભુવાને અભિમાન આવી જાય ને પૈસાનું, કે એમ થઈ જાય કે હું શું, હું શું એમ થઈ જાય, પણ એને કહી દીજો એ અગ્નિ હામું કોઈ દી પારખા ન કરે બાપ. આ તો શિવનું ડમર હોય અને જો શિવના ડમર સામે કોઈ ટક્કર લે અને જો ભમા ભંડારે નહીં તો મારી મીનાવાડા વાળી દિશા મળે બાપ, વાળી દિશા મળે બાપ. હલો ક્યાં આવી, ક્યાં આવી મારી દશામાની, મારી દશામાની, મારી દશામાની હાંડડી ક્યાં આવી?
હોન્ડાવાળા મેલડી વાળા બાપુ.
જય જય દશામા.